કહેવાય છે, તારા જેવી મરદ મેલડી ભીડી હોય તો તો મહાકાળી સાઉન્ડ કહેવાય છે. બેઠી બેઠી નેચોઈને નાપી દઉં તો તો મારું કન્યાની કાળી નાગણીનું વેણ છે બાપા. ફૂલો દોલો બધો મોઢાવ જોવા આવો, ફૂલો દોલો બધો મોઢાવ જોવા આવો, શેલડિયા મોઢવે આવો ને મારી દૈતેણ દેવીઓ, દૈતેણ દેવીઓ. જગતના જગતના રૂપ રૂપિયોના રજવાડાના મોહ લાગ્યા હોય, પણ હમણાં તો તારા દેવના દીવાના મોહ લાગ્યા. અને દેહુણા, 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 તારો ડાકલો વાગ્યો હોય, કંડોળે તારી ભૂખેરવાળી. આ મેલડી, આ મેલડી, આ. અન કહેવાય છે, કહેવાય છે, અન કહેવાય છે. માં એક દાડો, માં એક દાડો, એક દાડો વખો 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 ને વખો હતો, વખો હતો. કોઈ અમારા હોમું જોતું નતું, જોતું નતું. ચોફેરે દુઃખના વાયરા વાતા હતા. મારે એની તલવાર ઝીલાઈનો ભાઈ આવો સમય હતો, આવો સમય હતો, આવો સમય. હા, જગત તમારા ઘરના તમાહા જોતી હતી. કોઈ અમને હાથ ના આપ્યો હોય, હાથ ના આપ્યો હોય, હાથ ના આપ્યો હોય. જગત, જગત દુશ્મન ચોકે બેહી, ભાગોરે બેહી અમારા ઘરની વાતો કરતો હોય, વાતો કરતો હોય. એ દાડ મારા લાલભાની એક ઓશે શ્રાવણના, બીજી ઓશે ભાદરવાના ઓહુ આયા હોય, ઓહુ આયા હોય, ઓહુ આયા હોય. એ દાડ મારા લાલભાઈએ મારી મેલડી તને યાદ કરી હોય, યાદ કરી હોય. આ વખો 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 બહુ વેઠ્યો વખો, હવા મારાથી વખો વેઠાશે નહીં, વખો વેઠાશે નહીં. એ દાડ મારી કન્યાની કાળી નાગણી તને લમણા ઝાટકો વાજ્યો હોય, ઝાટકો વાજ્યો હોય. એ દાડ તુએ હાથમાં પાતાળેથી વેલડો હજાયો હોય, હજાયો હોય. અન બોલી હોય, અન બોલી હોય. દડ મજડ દડ મજડ કરતી મારા લાલભાના ઓગણા આવી હોય, ઓગણા આવી હોય. અન બોલી હોય, અન બોલી હોય. મારા દીકરો રોશો નહીં, દીકરો રોશો નહીં. અન મેળો મારવા વાળોમાં મુઠામાં ગયણું બોધવા ના દઉં તો તો મારું કન્યાની કાળી નાગણીનું વેણ છે બાપા.
આય મેલડી આય, આય મેલડી આય, આય મેલડી આય. આય જનલવાણી, આય જનલવાણી, આય જનલવાણી. આય ટાઈગર આય, આય ટાઈગર આય, આય ટાઈગર આય. જીવ જનાવર થાય તો હુધી મેલડી ના ભાડું. જગત પાડવા મથી રહી તું રાખો લે અડાળું. થાય તો હુધી મેલડી ના ભાડું. જગત પાડવા મથી રહી તું રાખો લે અડાળું. તારો દુખી કોણને કોઠો ના આવવા દે. જુગે જુગના કાકા મેલડી હથેળી મો રાખે. નાખીને તારો નડો અડી અડી જગત હોમું તાકે.
આ વેળાએ આ નાતે બેઠી નાતના મજા કરી.
હલો.
એ ગવૈયો શિલ્પા તમને મજા કરી.
હલો.
અને આજ વેળાએ મારી મેલડીના રામ કર્યા મોડવા ગામમાં શામાડે આટો માર્યો છે. એ આજ હવા પછી ઘૂંટડો પડ્યો છે અને આજ ઘૂંટડાનો કમાલ ના રાખું ગાડી માતાને કયો. એ બાબલા ધમલા, મારો ભગવાન જો આમાં વધાવો બનવા દે. લ્યો. મારો તમારો સમયનું તો લ્યો.
જાઓ જાઓ મારી.
એ કર્યા આજ હવા પાછી રાતા દિલથી ઘી પડ્યું છે તો એમાં પાંચ ત્રણ બને. તે કર્યા ગાડા આથી તીન દાડો બને ને એક આંગળીમાં બને અને છોકરો છોડી પરણાઈ પાછી આવું તો વાંજે કોક વાઘરણ ગુણતી હતી નકર હે કરી આ ગાયનું ટાપુ ખાધેલું જવા દઉં તો ના ભીડી જરાય સદી માતા નહીં કહેવાનું. એ આજ ખરાબોના કોહડીએ ઓટલે ગઈ અને વેરાય દુઃખની નરીકરીના દુઃખના ભાગી લાવું ગાડી માતા ગઈ કહેવાનું. એ લ્યો કર્યા, સમય મળે તો ઘડિયું મળે, સમયનું લાઈન બોલે. લ્યો લ્યો લ્યો, કરો ભેગો. બધું કરી લીધું, બોલેલા તાર્યા. લ્યો લ્યો, બધું વધાવો બનાવો. લે વધાવો તો એ રમલા ગળદ ગોબલા જમાડે જવું, ઠાકોરોને નેડે જવું, બાબલા દળે ગોમડે ખેતરે જવું, નળંદ ગામના ઠાકોરોના ઘરે જવું અને એમની કારકર મળવું બધું અને ના મળું તારી માતા નહીં કહેવાનું. એ રમલા, આ વચ્ચે દીવા ઉડે આજ બનાવ્યું કાનીના દરબારો વાપરીએ અને ના રખાવું તો ગાડી માતા નહીં કહેવાનું. એ કર્યા કોકની નોટમાં સરસજ વેળે, કોકની નોટમાં ગાડે એકાવે બને જોવા લે. એ કર્યા કોકની નોટમાં વેડી એકાવે બને સરસદે બને લે. જુઓ બધું ગળ્યા ગલી દે ને બબલા, આ કારકા ગોમ તોડા બેઠી જોવા દેતી છે, વીરા કરવા દેતી છે, વેલર મારા ગાડા 18-20 ના ટાઈમે મળવા દેતી છે. એ કર્યા 18 મહિના કસાન બને એવું કે બધું જાવું લે લે લે. કહું તો પૂરા પૂરું થવાનું કાકા, નાભીનું થવાનું.
હા બાટો, એમાં 11 બને કે 9 બનાવો? બે બે દે બાબલા ના ઠાકોર જ કહું કઈ કઈ ના હાલું યાર. 800 બનાવવા. ચાર લઈએ લે બાબલા. મારે તો બોલું ને મારે ક્યાં બોલું? હું મેલી ગોધાડા તું ક્યારે કરતી નહીં બાબલા. તો 10 ચૌદ બનાવવા, 10 14 બનાવી ને બાબલા. એમ કે રે ગાડે કરતા લાવવાની હોય તો મને મેલડી હોતી દે, અને ના લાવવાની હોય તો મને મેલડી કે બાબલા. તાર દુખી કરતો રહે હો બાબલા, તાર છોકરાની દયા કરતો રહે હો. હું હારી નહીં બાબલા. એ રામ બાબલા ગાડી બતાવું.
પારખોએ પારખી લીધી, માઢોએ માયા નોંધી. પારખોએ પારખી લીધી, માઢોએ માયા નોંધી. પલોઠી વાળી બેઠી ભલી ભલી વાતો મોખી. મોતી ના ગટ પડી તું રતી નાખી આધી. મારા ઓહુડાના ડાગવાળા પાલવા હજુ હશે. રોતો ભાડી રોતી વેળા યાદ તને હશે. મારા ઓહુડાના ડાગવાળા પાલવા હજુ હશે. રોતો ભાડી રોતી વેળા યાદ તને હશે. કે રાશિના હાથો હાથ રોધી રોધી ભલું થજો મારી બોન કોઈ ઢૂલી મોધી. ગોતી ના ગટ પડી તું રતી નાખી આધી. ઓય મારી દરિયાની મારી નાગણી આય,
એ આ પાંચ વાગે પંચની વેળા વાપરે. એ બાબલા ગરાસીની માતા બોલું અને આજુબાજુ કા કાર્ય ભાઈબંધી કરી પૂરેપૂરી ના કરું કર્યા.
આજ વાઘણ બોલું મુન્ના, અને આજ પૂરી નાના ઠીરી ગળી લાવું દાદા, હું ગડાશેરી માતાના કેવું. એ ઝાલા, જગત બનાવ્યું, જગતે ધાર્યું.
વાડી.
પૂરું ભેગું તો ગાડી માતાને કહેવાનું.
જય હો.
આ ધરમના ઠાકોરે કહેજો, ઉકેલું ના કરવાનું હોય તો 14મા દાડે કેસનું સમાધાન લઈ આવું અને 14મા દાડે લખાના વેપાર ના લઈ આવું, ગાડી માતાને કહેવાનું. એ કાર્ય પણ ઠાકોરને આવું કહેજે, હું ગાડી છું હો. એ કાર્ય વચ્ચે ડાયરા કંક હોય છે, આ ઠાકોરનું માર જોઈતું નહીં. લ્યો બાબલા ગાડા, આજ જવું હોય સતના શ્યામાડે જવું હોય, મારા નવના નારાયણે જવું હોય તો બાબલા વાઘેરાના શ્યામાડે જવું છે, બે થઈને બેસી આવું. પછી અમને પાડું 14 દાડે છૂટું થઈ જશે.
વાઘેરા વાળા કોણ છે ભાઈ?
છોકરા ગવાતું નહીં હો.
બોલો ના, પણ બોલો.
આહો.